હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવાયાર્ડ વિસ્તારમાં ગટરની સમસ્યા તાત્કાલિક ધોરણે ઉકેલવા પુષ્પા વાઘેલાની રજૂઆત. વોર્ડ નંબર 1માં સમાવિષ્ટ વિસ્તાર કલાસવાના નાકાથી વિશ્રાંતિ પાર્ક, જેમાં વિશ્રાંતિ પાર્ક નિઝામપુરા સ્મશાન તરફના ભાગે છેલ્લા 2 માસ ઉપરાંતથી ગટરનું પાણી બહાર આવતું હોય, આ બાબતે યોગ્ય નિકાલ પાલિકા પગલાં તરફથી ન લેવામાં આવતા સ્થાનિક કાઉન્સિલર પુષ્પા વાઘેલા દ્વારા આજરોજ મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખી રજૂઆત કરવામાં આવી. Media સમક્ષ પુષ્પા વાઘેલાએ જણાવ્યું હતું કે છેલ્લા 2 મહિના ઉપરથી સમયથી ગટરનું પાણી રોડ પર વહી રહ્યું છે. બાજુમાં સ્મશાન આવેલું છે, જે ત્યાં પસાર થતા, ત્યાં રહેતા તથા અંતિમ ક્રિયા માટે આવતા નાગરિકો ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમના દ્વારા અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ ખાલી પંપ બેસાડી નામ પૂરતી કામગીરી કરવામાં આવે છે અને આ પંપ પણ કંઈક વાર ચાલુ રહે છે તો કોઈ વાર બંધ થઈ જાય છે, જેથી જે સોસાયટીના લોકો છે તેઓને ભારે હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. જેથી માંગ કરવામાં આવી રહી છે કે ગંભીર સમસ્યાને ધ્યાનમાં રાખી તાત્કાલિક ધોરણે 67(3)(c) હેઠળ કામગીરી કરવામાં આવે.
અમારા ઇલેક્શન વોર્ડ નંબર 1માં નિઝામપુરા સ્મશાનની બહાર વિશ્રાંતિ પાર્ક સોસાયટીની બાજુમાં કલાસવાના નાળાની નીચે લગભગ 6 મીટરની અંદર ડ્રેનેજ લાઇનનું ભંગાણ થયેલું છે. આ ડ્રેનેજ લાઇન ડેમેજ થઈ હોવાના કારણે આજુબાજુની જે સોસાયટીઓ છે, સંતોકનગર છે, પૂર્વમ પાર્ક છે, પુનિત પાર્ક છે, વિશ્રાંતિ પાર્ક છે, બેંક ઓફ ઇન્ડિયા સોસાયટી છે, તમામ સોસાયટીઓના જે પાણી છે એ પાણી આજની તારીખમાં પણ ગટરો ઉભરાય છે, બહાર પાણી આવે છે. અમારી પહેલેથી આની આ બાબતે ગંભીર રજૂઆત હતી, કારણ કે એક તો લોકોની લાગણી દુભાય છે, સ્મશાનની બહાર પગ પલાળીને જવું પડે સ્મશાનમાં, એવી પરિસ્થિતિ હતી. એટલે અમારી માંગણીના અનુસંધાને આ લોકોએ એક પંપ મૂક્યો છે, પણ પંપ બી 24 કલાક ચાલતો ના હોવાના કારણે પંપ બંધ હોય ત્યારે અમારે પાછું કહેવું પડે કે આ પંપ બંધ છે એટલે આ પાણી બહાર ઉભરાય છે. અધિકારીઓ ત્યાં સ્થળ તપાસ કરે છે, ડ્રેનેજ પ્રોજેક્ટના અધિકારીઓ ત્યાં જાય છે, પણ કામ કેમ નથી કરતા? મેં 67C(3) હેઠળ કામ કરવાનું આજે 2 મહિના પહેલાંનું કીધું છે, કામ કેમ નથી થતું એ પ્રશ્ન છે. એટલે આજે કમિશનરશ્રીને મારી રજૂઆત કરી છે કે હાલની અમારા વિસ્તારની બદથી બદતર પરિસ્થિતિ ચોમાસામાં કેવું થશે એની ચિંતા રાખી છે અને તમે પણ રાખો અને આ કામગીરી તાત્કાલિક ધોરણે જે રોડની નીચે 6 મીટર નીચે ડ્રેનેજ લાઇન છે એની દુરસ્તીનું કામ તાત્કાલિક ધોરણે કરાવો અને આ જે અત્યારે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એનું તમે નિરાકરણ લાવો તો ત્યાંના રહીશો ચોમાસામાં શાંતિથી રહી શકે. બાકી ચોમાસામાં ઘરમાં પાણી ગટરના જશે એમાં કોઈ શંકાને સ્થાન નથી.